સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્વીપ કાર્યક્રમના માધ્યમથી મતદાન જાગૃતિની સતત પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે ત્યારે આજરોજ નડિયાદના સંત રામદેરી પાસે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંદાજીત હજારથી વધુ ખેલૈયાઓએ મતદાન ગરબાના તાલે મન મૂકીને હતા ગરબા ગાયકો દ્વારા ઉઠો સાથીઓ સમય આ ગયા હે કર્જ નિભાને કા મતદાન હમારા પરમ ધર્મ હે વોટ ડાલને ચલ દિલ મેં હમારે અરમાન હે